હું નરેન્દ્રસિંહ જાડેજા, જીઆઈડીસી લોધિકા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ને મને સોંપેલ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. મિત્રો, આજે આપણે બે વાત પ્રકૃતિ વિશે કહેવા માંગુ છું, જેમાં જીવનના સૌથી અગત્યના અગત્યતા છે તે જળ, વાયુ અને પાણી છે, જે આજે આપણા ગીરગંગા ટ્રસ્ટ ખૂબ જ સારી રીતે નિભાવી કરી રહી છે અને પ્રયત્ન કરી રહી છે. મેં પણ આ વર્ષે બે ચેકડેમ બનાવેલા છે, જે ગઈકાલે મારા ગામ મોટાવાડામાં ખૂબ સારો વરસાદ થતા બંને ચેકડેમો ઓવરફ્લો થઈ અને આજે પાણીથી છલકાઈને જતું રહે છે, ભરાઈ ગયેલા છે. મિત્રો, આ દેશમાં અત્યારે સૌથી સારામાં સારું કાર્ય ગીરગંગા ટ્રસ્ટ એટલે કે દિલીપભાઈ સખિયા તેમજ તેની સમગ્ર ટીમ કરી રહી છે. તો તેને આપણા યથાશક્તિ તન, મન અને ધનથી સહયોગ આપીને આપણે આ કાર્યને સારામાં સારી રીતે કેમ આગળ ધપી શકે અને આવતા દિવસોમાં આપણા પેઢીને સારું આરોગ્ય કેમ પ્રાપ્ત થાય એના માટે આ ત્રણ વસ્તુ ખૂબ જરૂરી છે. તો એને આપણે સાર્થક બનાવવા માટે દરેક પ્રયત્નો કરે. કોઈ એવી જગ હોય કે ભાઈ ચેકડેમ હજી એમ બીજા કરવાના, મેં હજી સંકલ્પ કરેલો છે કે આવતા વર્ષે હું બીજા હજી ત્રણ ચેકડેમ મારા સ્વતંત્ર એકલા હું રિપેર કરાવી આપીશ. બે આ ઓલરેડી આ વર્ષે કર્યા, ત્રણ આવતા વર્ષે હું કરવાનો. આજે એમ સમજો ને કે લગભગ ચારસો એક વીઘા જેટલું પાણીમાં આવતા વર્ષે ઓરવાઈને વવાઈ જશે. આના હિસાબે બાજુમાં નદીમાં ચેકડેમ હતો ને આ બાજુથી બે બંધાવ્યા તો ત્યાં પાણીનું એવું કુદરતી નેચરલ ઓલું થઈ ગયું છે કે ચારસો વીઘામાં આવતા વર્ષે ઓરવીને વવાઈ જશે. સો ટકાની વાત છે. તકલીફ તો હતી જ, ખૂબ તકલીફ હતી કે ઘણી વાર તો વાડીએ પીવાના પાણી નહોતા. સૌથી સારી વાત છે કે આ અભિયાન જે તે ટાઈમે કેશુબાપાએ જે સ્ટાર્ટ કરેલું છે અને ત્યાર પછી જે સૌરાષ્ટ્રમાં પાણીની પરિસ્થિતિ જે બદલી છે એ કાબિલે દાદ છે. ચેકડેમનો સાચો અભિયાન કેશુબાપાની સરકાર વખતથી થયેલો છે અને એનું પરિણામ અત્યારે ત્યારે અત્યારે આપણને પરિસ્થિતિ ખબર છે, અત્યારે ખૂબ સારી રીતે એનો આપણને બેનિફિટ મળ્યો છે. એમ જેને કહેવાય ને કે આના ભેખધારી થઈ ગયા છે, આ શક્ય જ નથી આ વસ્તુ. આજે કદાચ નાનું મોટું ફંડ આપીને માણસ છૂટી શકે, પણ જે ભેખધારીને કાયમી સવારે ઉઠીને આ એક કાર્યમાં જ લાગી જવું ને એ નાની વાત નથી એમ. એ જેને આને ભેખધારી ગણાય અને સો ટકા રિઝલ્ટ મળશે. આવતા જ વર્ષોમાં હું ત્રણ ચેકડેમ હજી પણ રિપેર કરાવવાનો છું. જે પાણી વયું જાય છે, ઓલરેડી જૂના ચેકડેમ બનેલા છે એટલે પાણી આપણે જોઈ છે, પણ આ વખતે ચોમાસું ભેગું આવી ગયું છે એટલે હવે શક્ય નથી. પણ સો ટકા હજી આવતા દિવસ વર્ષ સો ટકા ઉનાળો આવે ત્યારે હું ત્રણ ચેકડેમ બનાવી આપવાનો. કોઈ પણ એમાં ક્યારેય કોઈ પ્રેશર જ નહીં, ભાઈ પૈસા નહીં, મશીન નો આપો, સિમેન્ટ આપો, રેતી આપો. અને સૌથી સારામાં સારી વાત એ છે કે એક્સ વાય ઝેડ આપણે એવું સમજી કે બીજે કદાચ જે કામ સો રૂપિયામાં થતું હોય ને તો અહીંયા પચીસ ત્રીસ રૂપિયામાં થઈ જાય. આ બહુ મોટી વાત છે કે આમાં બીજા કોઈ છુપા ખર્ચા નથી, જેમાં ઓલામાં બીજે બધું હોય. એટલે આ બહુ આનંદની વાત છે, સારી વાત છે.